નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આ એપિસોડમાં આપણે વાત કરીશું સિરિયામાં થયેલો તખ્તા પલટ. સિરિયા છે એ મિડલ ઇસ્ટ દેશનું એક રાષ્ટ્ર છે, જે મિડલ કન્ટ્રી છે, મિડલ ઇસ્ટ કન્ટ્રી જે છે એમાં સિરિયા છે એ વચ્ચે છે. એને આજુબાજુ જોર્ડન છે, અફઘાનિસ્તાન છે, ઈરાક છે, ઈરાન છે, તુર્કી છે, લેબનોન છે. આ બધા રાષ્ટ્રોની આજુબાજુ આવેલા છે અને વચ્ચે છે એ સિરિયા છે. સિરિયા છે મુસ્લિમ કન્ટ્રી છે અને સિરિયાના જે રાષ્ટ્રપ્રમુખ છે અસદ, એ હમણાં ગઈકાલે જ, એટલે કે બે દિવસ પહેલાં જ એનો દેશ છોડીને એ રશિયા જતા રહ્યા. રશિયાની અંદર એમને આશ્રય લીધો. બન્યું એવું કે સિરિયાની અંદર જે વિદ્રોહીઓ છે, વિદ્રોહીઓ એટલે એક પ્રકારના આતંકીઓ જ છે, આતંકવાદીઓ જ છે બધા, એમને ત્યાં ખૂબ લડાઈ કરી, ખૂબ હુમલાઓ કર્યા. આમ તો એ વર્ષોથી, લગભગ બાર વર્ષથી એ લડતા આવે છે સત્તાની સામે. અને બન્યું એવું કે સિરિયાનું જે લશ્કર હતું, સરકારી સૈન્ય જે હતું, એને તત્કાળ શરણાગતિ સ્વીકારી લીધી, હથિયાર હેઠા મૂકી દીધા. અને એ સંજોગોની અંદર સિરિયાના જે રાષ્ટ્રપ્રમુખ છે અસદ, એને સિરિયા છોડીને રશિયાની અંદર જવું પડ્યું. સાહેબ, વાત એટલી છે કે રશિયા એ એમનું અત્યારે મિત્ર રાષ્ટ્ર છે અને પુતિને અસદને રાજ્યાશ્રય આપ્યો છે. એને ત્યાં રહેવાની, જેમ આપણે શેખ હસીનાને અહીંયા રાજ્યાશ્રય આપ્યો છે એમ એને પણ એ રાજ્યાશ્રય ત્યાં આપ્યો છે. આજે આખા વિશ્વની નજર સાહેબ સિરિયા ઉપર છે, એટલા માટે કે સિરિયાની ઉપર જ્યારે અસદે છોડી દીધો, અસદ રશિયા જતા રહ્યા ભાગીને, વિદ્રોહીએ બળવો કર્યો, વિદ્રોહીએ હુમલાઓ કર્યા, એમનું જે મિલિટરી હતું એમને શરણાગતિ, સરેન્ડર થઈ ગયું. પ્રજા આખી સાહેબ રામ ભરોસે આવી ગઈ, ભગવાન ભરોસે. પ્રજાનું જે થવું હોય તે થાય, એના રાષ્ટ્રપ્રમુખ એની સલામતી માટે થઈને, એની સુરક્ષા માટે થઈને એ રશિયાની અંદર પહોંચી ગયા અને અહીંયા બધી અફરાતફરી મચી ગઈ. કોઈ દેશનો વડો જ્યારે રાષ્ટ્ર છોડીને જતો રહે પછી રાષ્ટ્ર છે એ, એની જે પ્રજા છે સાહેબ, એ બહુ હેરાન થાય છે. રાષ્ટ્રીય નેતાઓ હોય છે એ તો એનો આશ્રય શોધી લે છે, એની સલામતી એ શોધી લે છે, પરંતુ પ્રજા છે એને ત્યારે ખૂબ સહન કરવું પડે છે. સિરિયાની પ્રજા અત્યારે ખૂબ સહન કરી રહી છે, કારણ કે ઇઝરાયેલે તુરત જ સિરિયા ઉપર એટેક કર્યો, હુમલો કર્યો, મિસાઇલ છોડી.
રશિયાએ પણ સિરિયા ઉપર હુમલો કર્યો. જો સિરિયા અને રશિયા એ મિત્ર રાષ્ટ્ર છે, એના પ્રમુખને રશિયાએ આશ્રય આપ્યો છે, છતાં રશિયાએ સિરિયા ઉપર હુમલો એટલા માટે કર્યો કે સિરિયાના રાજા સામે, સિરિયાના પ્રમુખ સામે, સિરિયાના વડાપ્રધાન સામે જે વિદ્રોહીઓ છે, જે આતંકીઓ છે, એમના ગ્રુપ ઉપર એમણે હુમલો કર્યો, નહીં કે સિરિયા ઉપર. જ્યારે ઇઝરાયલ છે એને સિરિયા ઉપર હુમલો કર્યો સાહેબ. તો વિદ્રોહીઓ જે છે એ આતંકીઓ જ છે એક જાતના. એમને કોણ સપોર્ટ કરે છે? એમને હથિયારો અમેરિકા આપે છે, એને પૈસા અમેરિકા આપે છે અને સિરિયાને પાછું રશિયા મદદ કરે છે. અને સિરિયાના વિરોધીઓ જે છે, સત્તાના વિરોધીઓ છે, એને પાછું અમેરિકા મદદ કરે છે. આ કોકડું થોડુંક આમ ગૂંચવાયેલું છે, ઝડપથી સમજાય તેવું નથી. આમ છતાં સાહેબ આપણે શું એમાં ભારતને શું લાગે વળગે, ચાલો એ એક પ્રશ્ન ઊભો થાય આપણને. તો આપણા માટે અત્યારે એ ચિંતાનો કોઈ વિષય નથી. દુનિયાના બીજા દેશો કરતાં સિરિયાની અંદર ભારતીયો બહુ ઓછી સંખ્યામાં ત્યાં રહે છે. અને સિરિયા સાહેબ બહુ એક વખતનું એની રાજધાની છે એ દમિશ્ક એમની રાજ રાજધાની છે અને વીસ લાખની એમની આબાદી છે, એની વસ્તી છે અને વેપાર ઉદ્યોગથી સાહેબ એ બહુ ધમધમતું હતું કોઈ જમાનાની અંદર સાહેબ. છેલ્લા એક દોઢ દાયકાથી એ અશાંતિ તરફ ધકેલાતું જાય છે અને એનું કારણ એ છે કે ત્યાં જે આતંકવાદીના નાના નાના જૂથો છે એ સત્તાની સામે પડેલા છે અને એને વિદેશી તાકાત છે એ એને પાછી ચોરી છુપીથી મદદ કરે છે. સિરિયા ઉપર જે હમણાં બે દિવસમાં હુમલા થયા એમાં સાહેબ સિરિયાની બધી ઐતિહાસિક ઇમારતો હતી ને એ બધી ખંડેર થઈ ગઈ. સિરિયાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હતું એ બધું નાશ પામ્યું. સિરિયાની અંદર વેપાર ધંધાના જે મથકો હતા, એની જે કોમ્યુનિકેશન વ્યવસ્થા હતી, એનું જે ટ્રાન્સપોર્ટેશન હતું સાહેબ, એ બધું જ નાશ પામ્યું. અત્યારે લોકો પાસે ખાવાનું નથી, કડકડતી ઠંડી છે, પહેરવા માટે ગરમ વસ્ત્રો નથી, દવા નથી, પીવાનું પાણી નથી, રહેવા માટે ઘર નથી. હજારો લોકો સિરિયાથી જ્યાં જ્યાં જે દેશ નજીક પડે છે ત્યાંની સરહદ ઉપર સાહેબ પગપાળા અત્યારે જઈ રહ્યા છે. સિરિયાની પરિસ્થિતિ બહુ ખરાબ છે. આપણું વિદેશ મંત્રાલય પણ એના પર એક ચાંપતી નજર રાખી રહ્યું છે. આખા વિશ્વને એના પર નજર છે. હવે ત્યાં શું થશે? સિરિયાની ચિનગારી જો સાહેબ આગળ વધી તો એ અરબ કન્ટ્રીમાં પ્રસરશે અને અરબ કન્ટ્રીની અંદર પ્રસરે તો એમાં આપણું થોડુંક હિત છે એ જોખમાય એવું છે, કારણ કે આપણે અરબ કન્ટ્રી સાથે વેપાર ધંધાથી જોડાયેલા છીએ. હજારો ભારતીયો અરબના જુદા જુદા કન્ટ્રીની અંદર સાહેબ ધંધા રોજગાર માટે ત્યાં વસે છે.
અને એટલે જ આપણું વિદેશ મંત્રાલય છે એ એની પર એક વોચ રાખી રહ્યું છે. જે પ્રવાહી પરિસ્થિતિ છે એની બરાબર જોઈ રહ્યું છે કે આગની આ ચિનગારી છે એ આગળ કેટલીક વધે છે. અમેરિકા પણ પાછલા બારણેથી સીધું નહીં તો પણ વિદ્રોહીને અત્યારે સપોર્ટ કરે છે. એ બહુ સારા સંકેત એટલા માટે નથી આપણા માટે કે વિદ્રોહીઓ જે કહેવાય છે એ ખરેખર તો આતંકવાદીઓ જ છે. અને એ જુદા જુદા, એમાં હું તમને કોઈ હિઝબુલ્લાના પણ છે, એમાં કુર્દુના પણ છે, અને એટલું જ નહીં સાહેબ, એમાં પાકિસ્તાનની જે આઈએસ સંસ્થા છે, જાસૂસી સંસ્થા, એના સૈનિકો સાહેબ, એના માણસો પણ આની સાથે જોડાયેલા છે. એ આપણા માટે બહુ એટલી બધી સારી વાત નથી, કારણ કે વિદ્રોહીઓને સપોર્ટ કરવો એનો અર્થ એ થયો કે તમે આતંકવાદીઓને સપોર્ટ કરો છો. પરંતુ અમેરિકાની રાજનીતિ તો વર મરો કન્યા મરો, એનું તરભાનું ભરો, કોઈ પણ ભોગે, એના શસ્ત્રો એને વેચાવા જોઈએ સાહેબ. અને અત્યારે એ વિદ્રોહીને ટેકો આપે છે. જે તે વખતે ઈરાકમાં જ્યારે સદામ હુસેનનો નાશ કરવાનો વખત આવ્યો સાહેબ, ત્યારે સદામ હુસેનને પાળી પોષીને મોટો તો અમેરિકાએ જ કર્યો હતો. દુનિયાના જે જે આતંકવાદી જૂથો છે એમાં ક્યાંક ને ક્યાંક અમેરિકાએ જ એ બધાને પાળી પોષીને મોટા કર્યા છે અને પછી એનો જ પાછો એને નાશ કર્યો છે. એટલે અમેરિકા છે એ તકવાદીની રાજનીતિમાં માને છે, એટલે અત્યારે વિદ્રોહીઓને મદદ કરે છે. વળી પાછા એ જ વિદ્રોહી સામે આવતીકાલે એને પણ લડવાનો વારો આવે તો કાંઈ કહેવાય નહીં. આપણે એવું ઈચ્છીએ. અત્યારે રશિયા અને યુક્રેન વચ્ચે પણ લડાઈ ચાલી રહ્યું છે, ઈરાન અને ઇઝરાયલ વચ્ચે પણ લડાઈ ચાલી રહી છે, અને એમાં એક નવું પ્રકરણ ઉમેરાયું છે. બાંગ્લાદેશમાં પણ પરિસ્થિતિ બહુ ખરાબ છે, પાકિસ્તાનમાં તો પહેલેથી છે જ, બરાબર. વિશ્વ ધીમે ધીમે અશાંતિ તરફ જઈ રહ્યું છે. એ સાહેબ સૌના માટે ચિંતાનો વિષય છે. આપણે એવું ઈચ્છીએ કે વિશ્વ શાંતિ છે એ ઝડપથી સર્વત્ર પ્રસરે અને સર્વ ભવંતુ સુખીના સર્વે સંતુ નિરામયા, એ ઉદ્દેશ્યને, એ હેતુને આપણે ભારતીયો બધા માનીએ છીએ. એટલે એ પ્રમાણે બધું જ બધા જ દેશોમાં શાંતિ સ્થપાય એવી આપણે પ્રાર્થના કરીએ. મારો એપિસોડ આપણે ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.